હેલો ગુજરાત ને બોલો અત્યારે લોડા પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
બોલી લાલ. Thank you,
ફરી એકવાર આવી ગયા છે ગેમની અંદર.
thank you.
અને શું કરવું યાર, અત્યારે છે ને ટાઈમ બહુ નબળો થઈ ગયો છે ને કે ટાઈમને ગેમ રમવાનો મોકો જ નહીં મળતો.
નાય હવે શિયાળો આવી ગયો ને ભાઈ,
ઘંટો હજે તો વરસાદ છે, આગાહી ચાલુ જ છે કાલે જાય.
તો મને કેમ ટાઈટ વાય છે?
પરસેવો માથાના રેલામાંથી જાય છે ને તને ટાઈટ વાગે તો તારે ડોક્ટરને બતાવવું પડશે.
અરે બહુ ટાઈટ વાય છે.
નવી કન્યા છો તો કઈ છે, એસીટી પડી હોય તો ગેરેજમાં પડી હશે, જોઈ લે જરા.
એ હા હો, ઊભો રહે ઘડીક વાર.
એમાં એવું છે, થોડીક છે ને મારું ઇમ્પ્રેશન વધારવા માટે થોડીક મારે ભાષામાં થોડોક ભાર લાવવાનો છે, જેના તકે કાલે વારે જો મારે ઘરેથી એમ કહે ને કે જોવા જવાનું છે બકા, તો મારા ભાષામાં થોડો ટેકો રહે ને તો સામે વાળે તારે ઘા કરે.
હા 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 એટલે હે પણ હા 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 મજા આવી હે.
અત્યારે થાવા તો દે લોડા.
આમાં કઈ છે ઓલું વીએસએસ જેવું છે.
આમનામ આ બધા લગ્ન કરી ગાળ્યો બોલે બોલે કરશે ને તો મારી જીભડીમાં સુધીનું લોહી બેસી જવાનું છે.
તારે ક્યાં લગ્ન કરીને જવું છે?
લગ્નની વાત નથી, પણ આપણને ખબર તો પડે આપણે કેટલા મસીની એમ.
કા
જો હું જોવા જાવ અને એમ કહે કે મને ગમે છે, તેથી તો મને પાલટીઓ ભાઈ બાર પાલટીઓ થાય તેથી તો એ દી આપણે સુધી ના ભૂકા કાઢી નાખવાના.
એ વાત. હા કે
તમ તારે ખબર ખબર ત્યાં તમે કહો જે હોટલ ગયો ને હોટલ વાળાને ગરીબ કરી નાખો તો જ બકે. સૌથી ગરીબ હું અમીર, પૈસા દેવાના મફત કે કેરેક્ટર એવું તો આ બાજુ હોય સોદણ ને એકલો ક્યાં ગાંડ મરાવે?
એ કેરેક્ટર આવ્યું અહીંયા. વાગો છે કેરેક્ટર આવ્યું મારા પાસે. અરે
એસી હતી એ બેન ચોદ.
એવા યુનિકોર્ન હો. આગોરા બાધે હું કઈ જેક ભાઈ મરી જવાના છે.
પણ લવડિયા આ બાજુ અહીંયા હારે રહી તો બાધી ને હવે
મૂકી દે તું મને ઘડીક વાર મૂકી દે.
જોવા જવાનું થાય ને ગાય તો please I want all question answer to give you, okay?
એ ગુજરાતી બોલ ને બને
મન અરે અમુક અમુક અંગ્રેજીના ભેળિયા હોય ને કહી દેવું પડે યાર. આ બધા અમુક અમુક અરે કે તમે જો દેશી શબ્દો બોલવાની છે ને પલ્લે નથી પડતા. એ પલ્લે ગયો ગાંડ મરાવવાનું, તું સાંભળ ગુજરાતીમાં ભાઈ, સીધે સીધી વાત નો બકવાસ.
બોલા.
જ્યારે પણ જોવા જવાનું થાય કે એમ લાગે છે ઘરેથી તમને જોવા જવા મોકલે છે અને તમને એમ થાય કે હવે લગ્નનું ટાણું આવી ગયું છે, તો પ્લીઝ કોલ મી બ્રો.
તેથી કુટુંબને રિહાવણ ટાણું હોય છે.
ના
એકચ્યુઅલી અમારે જાનમાં નથી આવું.
એ જાનની વાત તો રહેવા દે છે ભાઈ, હગાઈ તો લગ્નની વાત તો પતાવી દેવા દે મને. તો જો પણ એ પરિસ્થિતિ ઊભી થાય ને તો આપણે એ બાબતે થોડું ડિસ્કશન કરી શકીએ, તો પ્લીઝ તમે એ બાબતે મને પૂછો. મારી પાસે અઢળક માહિતી છે આ બાબતે, મને કંઈ મોકો જ નથી આપતું, સમજાય? તમે મને એક ચાન્સ આપો કે હું તમારો છે ને સાથીદાર બની શકું એક શુભચિંતક તરીકે. અને જો મારા લીધે કોઈ પણ એક વ્યક્તિનું જીવન સુધરતું હોય ને તો એનાથી વધારે મારે તૃપ્ત થવાની વાત એક છે નહીં કલી ગયા.
બંદા ને.
તો please answer and the question to I give you, okay bro? તો જ્યારે પણ પરિસ્થિતિ હોય તમે કમેન્ટ કરી શકો છો. I will all of answer on YouTube comment section, okay?
હા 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 thank you,
So be with, I will always be with you bro.
thank you.
So પર ટેન્શન. એ બંદા છે ચોદી આવી જા,
આઈ જા. ક્યાં હે?
આ નીચે છે. ચાર નથી ચોદીનાનું ગાનમાં ગોળી મારી લેશ.
ઊભો હું હેઠે છું. ક્યાં છે?
ઓલા બક્સા પાછળ છે નીચેના.
ઠીક કરીને
Head there.
ક્યાં ટીક કર્યું? જો.
એકો કિલ લીધી ની બેનને. ઢાલની માથે બંધો છે, ઢાલની માથે જમણી બાજુ ડિગ્રી 240 માં જો.
હા,
એ લગન કે એ લગનનો કિલ સોરો કરતો તો મેળ ન આવ્યો. હું હેઠે ઉતરું છું.
મને કોઈ દેખાતું નતું.
અહીંયા જમણી બાજુ ઉપર ઢાળ જો ને તો દેખાય તને, અહીંયા કેમેરો છે જો.
હા, ઢાળ જ જોઉં છું. આ સોરી સોરી સોરી.
આપણ અહીંયા દેખાય છે, ભાગે છે
ના ના, ગ્લુવલની વાહે છે લગભગ. હા,
ઉપર એની. બીજો આવ્યો ખબર આ ખુલ્લા મને ગઈ.
ક્યાં છે? કે લોન્ચર નાખું, દેખાય એમ છે?
ના ના, ઓલા પણ ટીક કર્યું એ માથે છે કોણ? ના ના, હેઠેથી કોકને મારે થાય તો એલા ઉપર કટ્ટો પડી રહ્યો.
ના. અરે
ઉભો રહે છે તું, એકલો નો રસ કરવા જતો અહીંયા આગળ.
હા, અહીંયા છું. ઈ સાચ કાર આગળ હવે મને મૂકી દે તું.
જો લાલ એવું, લાલ એવું, લાલ એવું, ઉપર છે, ઉપર છે, સડ છે, સડ.
હા, અહીંયા. હા, ઉપર લાગ્યો છે.
ના ના, ઉપર હાવ નહીં હોય.
હા હા, ઉપર છે.
હા ઉપર છે.
હા,
અરે એની માને ક્યાં ઉપર?
તો જ લાલ આવ્યો ને, કોઈ દેખાતું જ નથી. આ શું બંધો હેઠે ડેમેજ છે, ડેમેજ છે, કરી જા.
અરે એની બેનને મર્યો જ નહીં. હવે મર્યો. આ ઘંટો ડેમેજ છે.
અરે કેટલી છત્રી છત્રી ની મારી.
શોધી ના તમે આમ નામ જિંદગીની ધૂળ કરો. ભાગને ત્યાં કો કોક શોધી કાઢશે.
આ લોન્ચ પડ્યું છે.
અહીં સાયલેન્સર પડ્યું પાછળ, પાછળ આર્સેનલ
લે.
Go for the arsenal.
પાછળ સાયલેન્સર પડ્યું હે. લીધો બાવી જા, ચાલ આવી જા ફટાફટ.
હા
હાલ આગળ જાઉં છું.
હાલો.
અત્યારે M60 વાપરવાની છે, જબરદસ્ત કામ કરતી છે. ये सारी रात आहें भरता, हर पल यादों में मरता, माने ना मेरी मन में या થોડી થોડી હો. એ ભાઈ શું છે? સાયલેન્સર ત્યાં ગયું.
હા, પડ્યું.
ગાડી એવી તૈયાર છે. Get ready to fight bro.
ગયો.
Revive કરવા જાય, રિવે કરવા જાય. ગાડી ફોડ.
એક જ ગોળી.
જો જો જો, આ શું માર્યું એને?
હા, બહુ સારું મારી વન ટેપ ફાટી ગયો લગભગ. રહી રહીને માર્યો.
નાગડી ફાટી ગઈ.
હા,
અને બંદો છે હો.
Double takedown.
હા તો સોજ એ બંદો બંદો હામો
એ મને જ મારું, બોલે મેળી મારું તોય છે.
ક્યાં છો?
ઘરમાં છો, ઘરમાં જોઈએ. મેળી મારું તોય આખે જ મારી ગયો. ઈ જોજે, મશીને ગયો છે, મશીને.
કે એનો બંદો રિવે કરવા ગયો.
જા જા તું, કોઈ કોઈ હું આવું છું રે, મેળી મારીને જા.
એ લાલ એવું, લાલ એવું, અંદર આવો, અંદર આવો.
હા હા, ઉપર. અરે હું ભાગી ગયો.
એ બહાર બહાર. અરે ભાઈ દાદા, મેરો બંદો ઉતરે છે.
અરે આવા દે ને ભાઈ, આ થોડા બીવી છે કઈ.
Thanks.
ખતમ કરે, ખતમ કરે ને. એક છોકરી હતી બાકોરી બાકોરી.
ક્યાં છે?
એ અંદર કર, અંદર કર રેકડી.
ભાગ્યો ભાગ્યો ભાગ્યો. આ જો ગાડી આવી છે, જીપ છે.
આવો દે, જાઓ દે. ઉતરો ઉતરો બંદો
ગયો ઓલો ભાગી ગયો.
ખતમ લે. અરે ઈ માઈ ગયો એને ખતમ લે. ઈ ઉતરો આગળ હમો છે મારી આય.
ક્યાં બરોબર હું જાઉં?
રિવે કરવા જાય, રિવે કરવા જાય, શોપ બાજુ આય.
લાલ આવ્યું. આગો તો રે યાર. એ આ ગયા બંદા આયા. ડાય.
હવે તને ક્યાંથી પડી જરા કઈ મને?
આ બે બંદા છે, ઢાળની માથે ભાગી જાય છે.
ઉપર છે ને, કાંઈ વાંધો નહીં, તાર રિવે તો કરી દઉં.
હા, ઢાળ માથે બે બંદા છે. ઈ માર્યો કે નહીં તારો વાળો?
એને જ મેં માની નાખ્યું.
બસ તો આરામથી રહે.
અત્યારે ધોડીને લોડા હારે થઈ જવાય ને કાંઈ મારો હતો તો.
તો મેં કીધું ઝૂમ કરી નાખેથી મારી લો.
બોલા સોદેના મને ગોતતા ગોતતા અહીંયા ન કર મને ચોદાઈ જાય. તાર લૂંટ કરી જોઈએ, હજી એ બંદા આવશે ને ગાડી અહીંયા પડી તમ તારે.
હા, અહીંયા તો
આપણી પાસે તમ તાર દુનિયાભરના રસ્તા છે. એ માદર શોધનાવને રહ્યો હોય ને કે તમારા બાપને નહીં અહીંયા રહેજો, બુયા અમે કરશું.
આ જો ભાગે ભાગે, જાઓ જાઓ જાઓ. ધીમા શક્તિનો ઢાળ ચડે છે, દેખાય છે તને?
તું લૂંટી લે ને ભાઈ, એની હું કેમ ગાન મારે હે? બ્લોલ નાખે પ્લીઝ.
ઓકે, મારી લૂંટ ખાંગ ગઈ, ખાંગ ગઈ, ખાંગ ગઈ.
લહુ મુલગ ગયા.
એટલે આ તીજસ કાર લઈ ગયો યાર.
એ હે હે આવ્યો તો લૂંટવા.
હા જો ને, તીજસ કાર ગાયબ છે આમાં.
લહુ મુલગ ગયા. આમાં લૂંટ પડી, એસીટી પડી રે.
હા, પેરાફલ છે, હાલ છે ઓલી હળક.
અરે ખોયા થા નસ નસ લેના ગાયન ફન નાખ્યા ઝોન ભાઈ ભાગવું પડે હે.
હા, આવ્યો ને
એસીટી જોટી છે
ગાડી લઈને. ના ના, હળકતી પેરાફલ છે, ઢાળ ચડું જોઈએ.
તો બે હે ક્યાં છો? અરે ખોયા થા નસ નસ में अब ये જગ ગયા, એ હે લહુ મુલગ ગયા. લગ્ન પ્રસંગે ફ્રીમાં સુવિધા છે તમ તારે. એ તારા બાપને બેને જેને પણ જ્યારે પણ મુલાકાત લેવી હોય ત્યારે મોસ્ટ welcome છે.
બોલો,
એ તો સુથણિયા થઈ ગયા લાગે.
જ્યાં અહીંયા લાશ જ પડી.
આપણે કામ કરી પેલા ઝોન કવર કરી લેવી. લોડા છે ને બધી આ બંધો નીચે નીચે મારતો નહીં ઘડી.
જો જો જો, ફાટે ફાટે ફાટે. જો એ મારી કાર છે,
અરે અહીંથી માર્યું ને લોડાને.
જો ખુલ્લા માં
અહીંયા
આ લાલ એલ છપ્પન, એલ છપ્પન જો.
રહેશે રહેશે રહેશે. ઉપર ચડવા દે, ઉપર ચડવા દે, જલ્દી મારી ભાગી દેજો આ બાજુ.
હા હા, દેખા.
ભૈયા ભૈયા આય ભાઈ આય ભાઈ, ઉપરથી બીજા બંદા આવે. ભાઈ બન
હા, આવી ગયો.
અત્યારે શોધીનો કોઈના શાળા કર્યા જેવાની લોડા ક્યારે ક્યાંથી ગોળી મારે નક્કી જ નહીં.
હું માથે ચડી ગયો ને છે.
એટલે હું અત્યારે મારો ઘણા ભાઈબંધો હગાયું કરી કરીને બેઠા છે, હું એને ના જ પાડું છું તમે બહુ જાળવીને ભાઈબંધ, સમજે?
હા
કારણ કે ભાન પડતી નથી, ખાલી જગ્યા મને હેલી નીકળ્યા લગ્ન કરવા. કહું તો હું ક્યારેક ક્યારેક અમુક અમુક શબ્દો ક્લિયર નથી બોલી શકતો, મને મારી છે ને મર્યાદા અડી આવી જાય છે. પણ તમે તમારી રીતે થોડુંક છે ને એકચ્યુઅલમાં સમજો રેડી. તમે હવે જેની હારે જોડાયા છો રેડી, અને હું તમારા સંગાથમાં જોડાણો છું, તો તમારા મારામાં એટલી સમજણ હોવી પડે કે હું અમુક અમુક વસ્તુ કોડવડમાં બોલી દઉં તમે સમજી જાઓ રેડી.
છંગાત
એટલે કોઈ આપણો કંઈ તોડી ન લે. અરે કાલ સવારે છે ને જો હું સુધારાના રસ્તા ઉપર તમને લઈ જાઉં ને તો ઘણા ખરાઈને પેટમાં છે ને બળતરા ઉપડી આવશે, જેના થકી તમને છે ને તોડવા કરશે અને અમારથી છૂટા પડવા કરશે. લાઈક this અત્યારે નોર્મલ હું તમને કહું કે એક ભાઈબંધ હોય મારો, ઉદાહરણ તરીકે ગમે જો એ સિગરેટ પીતો હોય અને જો એને સુધારવા કરું, નામ નહીં લઉં, તો એની હારે જે પીવાવાળા છે ને એ મારું ગમે ખોદણી કરીને મારી હારે છે ને એની ભાઈબંધી તોડવા કરશે. It's just like દુનિયાનો નિયમ, ડિવાઇડ એન્ડ રૂલ, અંગ્રેજોના નિયમ ઉપર આ બધા હાલે છે પીકીના, સમજાય? એટલે આપણે જરાક એના ઉપર ધ્યાન દઈએ અને છે ને આય આવે અને હાસા ખોટાની ભાન ઉપર થોડુંક સમજીએ.
બોલ ને.
રેડી? કેવાળા કીધરા કે આ કરી લે તે કરી, ઉતરીને મારી દે, ઉતરીને મારી દેજે, દેજે.
બંદો છે, બંદો છે, બે છે, એક ગયો છે.
એક ગયો, એક અહીંયા આવે.
હા, મારીને ડેમેજ છે.
તારા બાપને ત્યાં નથી, હું
હાલ ગયો.
નથી બેન સોના રસ કરવા માટે પૂછા ખાસા વગરનું તછા થયો.
મારા તાશા તો મરી ગયો. કેવો મેરો પણ. યસ, કોણ
મેં કીધું સિંગલ બંદો છે, ભોયન સોનો બીજો ક્યાં થયું?
કોણ કે જેકીભાઈ બ્રો બોટ?
બે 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 તારા બાપને કઈ શોર્ટ થઈ જાય.
કોણ કે જેકીભાઈ બોટ છે? કોણ કેતું તું?
કહેવાનું જરૂર છે, સમજી જવાનું હોય બધું.
કોણ હતું? કોણ ઈ? હામો આવો.
પથરે રહેવું છે ક્યાં રહેવું છે કઈ સમજાતું નહીં.
પથરે જોન નથી.
તો સોદેલનો ઝોન છે ક્યાં? એ ભૂલ ભૂલિયામાં છે. તારા બાપને ઉતરી જવાનું કાંઈ ખોજ્યા વગરનું. હાલ તો શોધન ખબર લઈ લે.
ક્યાંથી?
હું તને આવો ટેટ જ આવીને તું લાલ આવે કે ત્રણ બંધ આવે છે.
લાલ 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 લાલ. આવો.
બેઠો બેઠો, અંદર છે, અંદર છે, આ બાજુ આ બાજુ આ બાજુ
અરે મારે કવર લેવું.
આ બાજુ તૈયાર ઊભો છું, અહીંયા આવજે. ઉપર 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 દેખાવાનું નથી તો મોઢું આય તો આગળ
સુરી સુરી ગ્લુ ગ્લુ
ઘડીક રે, ઘડીક રે, અંદર બાદે દે દે યો અંદર છે, અંદર છે, અંદર છે, અંદર છે.
માર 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 ડેમેજ છે બરોબર. કોકને મારતો, કોકને મારતો, કોકને મારતો, કોકને મારતો. આ બરાબર.
ન્યા નોડે તારા બાપને મેક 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 રેવા દે. એ અંદર અંદર ફાઇટ થઈ જાય, જાય જવું છે કા ભાઈ, આપણે પૂજા કરવાની છે.
કવર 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 લેવું મારું બરાબર.
તો ઓલું ખોલ નાખ,
એટલે ટોકન બગાડ નાખું.
આ બગડ નાખ બધા. ઝડપ રાખજે, જાજો સમય નથી. જો એક રીવા કર્યો એને,
ભલે ને કર્યો.
એ બંદા રીવા કર્યો. આપણે છે ને થર્ડ પાર્ટીને હાલ ચલીએ.
હાલો હાલો, લઈ આવો. મોઢિયું કઈ ગયું?
ક્યાં છો?
આવી ગયો બહાર.
બસ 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 બસ.
ચાલો બસ ચાર જ છે. હું એકલો કાપી છું.
લોડો એકલો કાપી સોજલના ગાંઠ શોર્ટ થઈ
સમજને વાલે કો ઈશારા કોફી હે.
ઉભો રહી ગયો. જો તો એટલે કોઈ છે એ છે બાજુ જો
ના કોઈ નથી. આ એલશેપમાં છે લગભગ.
તાળી હેઠે અહીં જો પેલા લવડા
બાય ઉતરી જાય. કોઈ નથી. આ ઘરે કવરમાં છે, ઉતરી જાય.
કવરમાં રહી જતું સોદેલના મરતીનો નહીં ગેંડ મારતો ખોટી. હવે બુઈયા ઉપર સીવી આપણે. જો અહીંયા સનેડો પડ્યો છે રેડી, એટલે ન્યા એ બાજુ બંધો છે. તો ગાડી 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 ખાકડે ક્યાંય એલશેપની માથે, એલશેપની માથે બંધો દેખાય અહીંયાથી મારવા દે દેખાય હે યાર.
તને અરે દેખાતો નથી. ના ના, ઠીક, આવ
બીજો બંદો પાછળ છે.
બે છે માથે ચડતો ને.
સડતો એમ ગેમ ગેમ સડી જાઓ. બીજા બધા અંદર અંદર બાંધે છે. હાલે ગયો, આ માથે ગયો, અહીંયા રસ કરી દો.
હાલ એક ગયો છે, એક ગયો. આ માથે ગયો. હા, કદે કદે જો રિહાય કરે છે, જોજે. આરામથી રે, હું આવું છું, હારે આવું છું. બોમ્બ બોમ્બ નાખી દેવું લાગે તો.
આગે જ મારા.
ઈ બીજો છે, ઈ બીજો અલગ બંદો છે, નોખો બંદો.
હા જો એડો ગ્રેનેડ એડો થોડોક એ આગો છે.
નોખો બંદો ક્યાં છે?
જો દાદરે, હા દાદરે તૈયાર ઊભો જોજે.
તું આવી, તું આવી, ત્યાં જવાનું નહીં રે.
જો ઓલો પથ્થરે રે ભાઈ બન ઓલો, જો હું ઈ નેટ નાખે આની ઉપર. આ ઘરની વાય આવી જો.
ઘડીક આવી, આવી ઓલા બેન મારી ઉપર વાળાને.
અરે ઈ મરી જાય.
આય આય તો કરે તું તારા બાપ
અરે અરે કવર છે હારું, તને હાસુ કહું છું. આ બે આમ જો, આ બે બંદા હામાં દેખાય છે.
તો અહીંયા નથી ખબર, જો તો અહીંયા નથી ખબર તો મારે દેખાય તો હું અહીંયા તમ તાર ઊભો રહું.
તું મારો
અલે ગ્લોલ ફોડું છું.
ઓ યાર એક જ ગોળીનો હતો.
અરે યાર એની માણસ શું
પાછી 85 ની મારી પણ ડેમેજ જ ન આપ્યું કોઈ. ફોડ ચાલ.
ઓલો ને ગ્રેને નાખ્યો ઉપરથી ત્યાં બે છે કું
હા અહીંયા બે છે.
જોજે જોજે આવીએ
હવે રશ કરશે, હું ડેમેજ છું રશ કરશે.
ઉપર મને માથે ચડવા દે.
આપણે થોડોક વાંહે વીએ જઈ ફાઇટ કરે કરવા દે. એક ગયો.
એક ગયો, એ ઉપર ગયો, ઉપર ચડી જવું તું યાર.
હું કઈ રીતે ચડું?
એ બધા ફ્રેન્ડ બની ગયા અંદર અંદર યાર. જોજે ના ટાઈમ છે રીવે કરે ના બંદાને.
હેઠે બંધો છે,
એ ડેમેજ છે ગ્રેને, એ તારા બા હોય એવું કર્યું. ગ્લુ નાખ, ગ્લુ નાખ, માર માર, ફાઈટ લે, ફાઈટ લે, બિંદાસ ફાઈટ લે.
હેઠે અંદર કરી ગયો. વાંહે બીજો આવ્યો.
અરે યાર ઈ જો ત્રીજો બંદો.
કેટલા હતા?
અરે એની માણસ આ ઓલી છોકરી જો પાછી રીવે થઈ ગઈ.
તું માથે ચડી ગયો, મારવા
તને માથે ચડવાની વાત એમ વાત નથી, અહીંયા બંદો ઉપર દેખાતો તો મેં તને પહેલા કીધું તું ઉપર આવી ગયો હોત ને મને માથે ચડાવી દીધો હોત ને બેન ફાડ નાખે. તને કેટલું કીધું મારું માઇન્ડ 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 જ નહીં. ઓલાને મારું, ઓલાને મારું, ઓલાને મારું કહેતો રહ્યો નકો.
હામાં દેખાતા હતા.
તો આમાં દેખાતા તો એસી એટી થી નોક થઈ જાય, ખબર નાખે, વાર ન લાગે ત્યાં નોક થતા.
કેટલી મારી હતી, કેટલી મારી હતી. ડેમેજ જોતું ભાઈ
મેં ભાઈબંધ ઉપર વાળાને આખી મેગઝીન ખાલી કરી ત્યારે મીરો રેડી તું ત્યાં મારી પાસે ઊભો તો રેડી, તને ઉપર બંદો ન દેખાણો, ઉપર ચડતો અત્યારે જોવાય નહીં યાર.
નો દેખાણો યાર, મેડીમાં હતો તો મારું નહીં દેખાતું.
મને પહેલા સડાઈ દીધો હોત ને તો સંભાળ લે, તો પહેલા આવ્યો જ નહીં તું.
આ એકને માર્યો, બીજો આરામથી મરી જતો. ઓલા વાહે વાળા મને મારી લીધો.
મને એમ થયું બે છે ને એક સિંગલ બંદો છે, મેં કીધું ચાર પાંચ જ બંદા છે, તે શોધીને બે ક્યાંથી એક્સ્ટ્રા થઈ ગયા ખબર જ ન રહે.
પેલા મેં એલશેપની માથે બે ભાડ્યા, મેં કીધું કે હાલો આ બે છે, ત્યાં અમે બે ભાડ્યા. મેં કીધું
આરામથી બુયા થઈ જાય, પણ શું કરવું યાર.
કાંઈ અત્યારે કરવી
ગેંડ તરીકે મારો મૂડ શોધાઈ ગયા. આ કયા લગ્ન એરિયા ડાઉનલોડ નહીં ધ્યાન શોધના ને ઝાપટ એડી જવાનું શોધેલ ના એરિયા ડાઉનલોડ કરી નાખે નાગા.
જોતો ડાઉનલોડ જ છે ભાઈ. એટલે મિલમાં ઉતર જાય
મારા બહુ પાવર છે ગાયમાં.
તો તું ખાલી ગેમ પ્લે જો ભાઈ નું ઉપર રે ચાલ.
બાતે જરૂરી હે તેરા મિલના ભી જરૂરી, मैंने मिटा देनी ये जो तेरी मेरी दूरी, जो है वो जाहे सारी दुनिया की।
તાર પાસે બંદા લાલ આવ્યો,
એક સિંગલ બંદો માર્યો,
આવી ગયો. ક્યાં છે? ક્યાં ગયો?
ઓલી બાજુ ગયો.
ભાગતે શું આમ તું? ત્યાં લાલ આવ્યો, ડેમેજ છે થોડો.
ગન લેવી નહીં.
બીજો બંદો આવશે નીચે છે. જો તો દેખાય છે ક્યાંય?
દેખાતો નથી ભાઈ.
કવર લઈ લો પેલા.
આ મશીન ક્યાં છે?
આ પાસે જો.
ચલો તો આ નહીં થાય. હું મેળવા લાવે હેઠે.
અરે એને હમણાં ગોતું લોડાને ક્યાં ભાગીને ક્યાં ગાંડમાં ગીરી જવાનું લોડાને ક્યાં. આ બંદો બંદો સોર્યો દેખાઈ ગયો.
હેઠે છે એટલે પુલે છે, પુલે છે
હા ના ના એટલે ખૂણે ઊભો ક્યાંય.
એટલે હું હેઠે જ છું.
જો જો આ ખટરા પાસે, ખટરા પાસે જો તો
કોઈ નથી ખટરા પાસે.
લાલ ન્યા તા ભાઈ બન. જો તો લાલ મારી પાસે.
ના ના, આ બાખાવાળા ઘરની માથે છે.
હવે બાખાવાળા ઘણી માથે બેઠો
હા,
એ ઉપર બીજા બંદા આવી ગયા.
ઓલો માથે બેઠો છે. એ માર લીધો, ઓલે માર લીધો. તે માર્યો, તે માર્યો. વાહ,
મેં નથી માર્યો યાર, ઉપર વાળાએ માર્યો.
આ તો ઉપરવાળા ક્યાં છે? ક્યાં ઓલો?
ઉપર વાળા ઢાળે ટાવર રે પાસે
ભાઈ તો આઘા છે ને,
ઝોન કવર કરીને બેઠો શોધીનું.
દેખાવા દે મને.
જો ગ્લુ નાખી, લોન્ચ પેડ પાસે ગ્લુ નાખી સોરી.
હા, અરે હું વાંહે જાઉં છું. બોલતો નહીં તું કઈ,
હું ઉપર આવું છું એટલે બીજો કવર કરે એને.
બોલતો નહીં તું કઈ. હું ખાલી ઉપર જાઉં છું, બોલતો નહીં, સંભળાવવું ન પડે.
બે જણા ભાઈ બન
રે ને તું એ નીરજ રાખ ને ઘડીક વાર. જો મારા પાસે રશ કર્યું
આવું છું ઉપર રે માર લે ને એને એકને માર લે ખાલી મરી જાય.
ગયો.
બીજો બીજો હામો ટાવર હે, બીજા હામે ટાવર હે. જો ભાગશે ઓલી રોપ રે, રોપ રે ન્યા છે દેખાણો. જો ગ્લુ નાખી લીલી
બ્લુ તો કોઈ દેખાતું જ નથી યાર.
લાલા મારી પાસે તૈયાર રહી છે ખાલી.
ના ના,
જોરિયો હામો જો ન્યા રહ્યો. ગ્લુ નાખ, ગ્લુ નાખ. ડાબી બાજુ ટાવર છે, ભાગે નહીં, ભાગે નહીં. ગ્લુ ઉપર બસ.
ગયો ગયો.
ટીમ વાઇપ આઉટ થઈ ને ઇમોટ કરી, ઇમોટ કરી ની બેને ભાઈ.
હા, એનથી રોકનું દબાણું જ નહીં.
આ રોપનો દબાણો કે ભાગી ન કે કે ઓલા મેં ગન લીધી તે હળકતા ઓલા માંથી
ના, એમાં કઈ હતું ને, વીએસએસ જેવું જ હતું.
એ
હાલ હાલ, આપણે પીકમાં જવું છે.
હા મરદનું પડ એ બંદો
એ ઉભો છે, રિવર્સ મારો લાલ આવે છે.
એક જ ગોળનો છે.
ઉભો રહે, જાઉં છું. જો
ટીમ ભાઈ પણ
I need equipment.
હાલ તું આવ્યો.
આ શોધી ના ક્યાં એ બંદો તૈયાર રે તારા બાપને ભડવા વયો હું જાસ ગાઈન મારા હમણાં.
એટલે યાર બહુ બહુ કરી છે તે તો.
જો બે બંદા થઈ ગયા ભગાતું નહીં થાય.
અરે આવું છું, કવર કરું રે ને યાર. હાલ એક ડેમેજ છે, ઉભો રહેજે, મોકો ડેમેજ છે.
મારે ઉપર રસ્તા એક બંદાનો
રે આવું જ છું યાર.
તું ખાલી કવર આપ, હું મેડી મારી લઉં ખાલી. ચાલી ગઈ કવર આપ ભાઈ.
હા હા હા, દેખાવા દે, ખાલી દેખાવા દે તું.
ભાઈ તું સંભાળ લે.
ગ્લુઅલ તોડે જોજે. આને માર ને, આને તો માર, આને તો માર. ગયો, હાલ આઈ ગયો.
એક ગયો, બીજો ગયો.
હા,
આની મની ગેંડ ભેન શોધના ક્યાંથી આવે છે ભડકાવાળી એસીટી મેડી તો મારો અંતુ પૂછા ખાચા વગર દોડવા માંડે છો.
મેં હવે કોણ આવે અહીંયા?
હવે કોણ આવે યો દેખાતું નથી ભાઈ કે શોધીનો કે ગાળ્યું દેશે.
મને કઈ ફેર ન પડે ભાઈ.
આમ ઓલો ઓલો બોમ્બ છે એમાં લઈ લો, અહીંયા તો અહીંયા પેલા ઓલો બોમ્બ લઈ લો, એક ધારો ફૂટે જો આમાં એક છે.
એક ધારો કઈ રીતે ફૂટે?
ઓલો ઓલો વીજળી વાળો, હા એ બહુ કામનો છે.
એક આ ફટફટ ફટફટ થઈ. વાહ, આ ભળજો બોમ્બનું મને શીખવાડી છે.
એવું ક્યાં વળે? હવે હું રોકમાં વયો જઈશ.
રોપમાં નહીં જવાનું, અહીંયા ઓલા એરિયામાં જવાનું ત્યાં રિવાય કર્યા છે.
આ ત્રીજી વખત પાછો અહીંયા. એ સ્કોપ જોઈશ મારે યાર. હવે ક્યાં જવું છે તમારે?
લોન્ચ પેડ જો બરાબર લાગી ગયું ને તો કહું ને એટલે વાહે વાહે વી હોય વૈયા અત્યારે માથે જ છું.
માથે છો ફાઇનલ?
હા, પરફેક્ટ લેન્ડિંગ છે. અહીંયા બંદા રિવાય કર્યા છે. આગળ આપણે ધીમે ધીમે જોઈએ, એવું લાગે ને તો ટોકન ટચ કરીને ભાગી જવું.
લે સ્કોપ લે, તારે શું કરવું છે?
મારી પાસે એસીટી છે ભાઈ, ભડકાવાળી. સ્કોપ કે ગેણી મત દઉં. હાલ હાલ ઉતર ઉતર, અહીંયા કોઈ શોધી નો છે નહીં.
આ શોપ ક્યાં છે?
શોપ આગળ ડબલ ડોરમાં.
હું જાઉં છું ઉપર. મારે સ્કોપ લેવો છે.
માફ કરજો ગાઈસ, થોડાક દિવસ છે ને ગેપ પડી ગયો છે, 2 થી 3 દિવસ. એ ઓલી એસીટી પડી ભડકાવાળી.
તો સ્કાર વાપરું છું ભાઈ.
સ્કાર કરતા હારી હાલજો
મેં વાપરી હતી ગઈ વખતે.
તો લોડા તને આવડતી નથી બાકી, એમાં કઈ ઘટે નહીં ભાઈ બંગનમાં.
આ એક ધારી મજા આવે.
હું તને કહું છું માણસ મારી પાસે
એ લાલ લાલ લાલ, હા રજા આવું છું, ઉપર રહીને.
બંદા ક્યાં છે એ નહીં ખબર ભાઈ, કે લાલ કઈ રીતે એવું સમજાણું જ નથી.
આમાં ચીપ મળે?
લાલ આવે તું કેસો
હા લાલ આવે જ છે.
હવે આવે છે.
બોલ ના, હવે નથી આવતું. તો મને દેખાણું કોઈ દેખાણું તને?
એક એટેચમેન્ટ કર્યું અહીંયા, એટેચમેન્ટ સ્કેનર નાખું છું, રેડી ચેક કરીએ જરા કોણ છે શોધીનો. તો લાલ કઈ રીતે આવી ગયું? મારી પાસે બંધો જ નહોતો તો પગલા આવ્યા તારા. એ નેટ લગીની બેનને બાબાને હોટસ્પોટ કરવું પડશે તારે.
લે ને કે ને
શોધ મહિનાના બંધ આવે ને ત્યારે જ લાગે ભાઈ કે આ કંપની વાળા ગેંડમાં ખંજવાળ આવવા માટે શોધીની.
કર્યું.
અને બાપના ભડવા મારું જ ને એટલે કરે ખબર છે ને પ્લેયર હારો છું એટલે.
વાહ,
એ દુશ્મનો આવવાના હજાર પણ તમારી મની આંખ. હું કોઈથી નહીં બીતો શોધીનો. તામ તમારે જ્યારે જા તમારે ખીલા ધરબા અહીંયા ધરબી દેજો, હું ક્યાંય નહીં થવાનો.
એ માથે બોમ્બ ફૂટ્યો
મને કે બાધવું હોય તો વયો છે, નહીં થવું લોડા લે. નવરીના સિંહ સુધીનો બાંધવા આ દુનિયામાં જન્મ લીધો છે કે બાંધવાટું લીધો છે? હે બીજું કઈ કામ નથી અમારે.
ત્યારે
બે રેન્ક નો કરે એમ નહીં કે હેરેકમાં પગી જાય ભાઈ ગ્રાન્ડ માસ્ટર એન્ટ્રી પડે એન્ટ્રી સુધીના બાંધવાના દીકરા હતા લે બેન શોધી ને એટલે કે લોડા રેગડી પગાડો હાલો.
એને
ડાઈ બાજુ ટોકન હતા લગભગ. વાહ મારા ડ્રાઈવર. હા સોજે
આડી હોળી આંખે તો આવો.
મારા ભાઈબંધનો ફોન આવ્યો કાલે, ભાઈબંધ એ કહે છે કે મારે કે લગ્ન આવે છે રેડી, એ કે બોલે રાતે ખબર એન્ટ્રી કરવાની હોય, ડિસ્કો બિસ્કો કરવાનો, કે મારે કે બુલેટમાં એન્ટ્રી કરવી છે એમ કે બુલેટમાં એન્ટ્રી કરવી.
હા હા હા, બરોબર.
એટલે સાંભળજો, સ્પ્લેન્ડર વાળા હવે બુલેટમાં એન્ટ્રી કરી. ના ના વાંધો નહીં, તમે સપના જુઓ, ઓ એવો ખોટો ખોટો દેખાવો કામ કરો યાર.
બીજાનો
પણ એટલે જ ને જેમાં સો એમાં રહ્યો ને યાર.
અહીંયા ટોકન ક્યાં છે?
આ ટોકન નહીં, આમાં ઉતરી જવાનું લબલર બુલેટમાં એન્ટ્રી કરી.
હું તો ગાડીમાં ટોકન કરી લઉં.
ખબર છે કેટલા ગેર આવે છે? ગેરિયા
પાંચ
એ બધો બધો રીવે કરવા જાય, હું રસ કીધું છું
તરવાય બંધો, તરવાય બંધો.
એને મારજે તું ઉભો રહેજે, ઉભો રહે
એ બે થઈ ગયા. હારે ઉભો રે.
તું ભાઈ. ભાઈ બીજો પાછળથી આવશે, આય પાવી આય પાવી આય.
આપા હારે તો શું
હાલે એ બીજો આવી જાય, બીજો આવી જાય, ખબર હતી. અંદર બી અંદર બી તૈયાર છે, તૈયાર છે, ખૂણો પકડી દે. એ ખૂણો છે મેં પેલા હાલ અહીંથી નીકળવું પડશે.
અહીંયા શું તો હું છે દેખાય એટલે શું થી નાખું?
આ બાજુ એ તો આ બાજુ એ ઓલ પપ્પા ગયું બંધો ન હોય તો અહીંની મને થર્ડ પાર્ટી વાળા શોધીને છે ને નડતર છે.
હાલો વાટે જોયો
કેવો ફાયર કર્યું તારે લગાય.
ક્યાંક ગોળી ફૂટે ને હું જાઉં.
શાંતિથી ફેર ગેમ પ્લે કરવું હતું મારે, પણ લગાય પાછી પાણી કરવા પર મજબૂર કરી દીધા નગીના હોય. ભાઈ આ બધું પીકમાં રહેતો જ નહીં, બાથવાદી નગીના.
મારું મન ઉડી ગયું ભાઈ ઉપરથી.
થૂકની મેન સો થૂક ઉડવા મળ્યો બસ સ્ક્રીન ઉપર. કાળા દેહના કાળા માનવી થઈ ગયા છે એ બોલ, ધોળું થવું છે પછી એમ ધોળા થવાય
ડ્રોપ બેટ કરી.
જેવા સો એવા રહ્યો ને યાર. અમારા ઓલા ભાઈ મને ફેસ વોશ ઘહી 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 દાસું લુકી નાખ્યું. સોથાન કવર લેવાનું હાલતી બે પાઈ શોધી જઈ મારી ભલે મરી જતા. સોથાન કવર લઈને આવવાનું છે એને પાસેથી જાન વિના મારવાનું છે, કવર તૈયાર રહી જડી.
હા
એ પેલા ભૂરા કરી તો દેખાય છે, દેખાય છે કોઈ?
જો ગાડી લઈને આવ્યો. થોડું ભાગે છે, ભાગે ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો.
ફોનને ફોનને ખંજવાળ આવે પે ઓલામાં છીઠા હોરાઈ ગયા. ઓ ભાઈ ભૈયા આ બાજુ
કોકની વાટે ઊભો.
નોક છે ક્યાં ઓલી ગુળવળ પડી ન્યા?
ડેમેજ છે. હા, એક ઉપર ચડ્યો છે,
હવે ન્યા રહેતો નહીં ભાઈ બનાય બાજુ વી આવશે.
નીકળી ગયો.
આ કોક બંદો ઉતર્યો નહીં, ડ્રોપ પડ્યો.
ઓલા ઝોનમાં આવશે જ તે. હું મારે રે આવું છું.
એક નોક છે
મરી જાય
એની માની એસી એટી શોધું ગનન જ કામ કરતી લોડી.
કેમ થયું?
એને પાડી દીધો. લાલ આવે છે કે નહીં મેરી પેજો?
તો ગોળી ફોડે. જો વાંહે વાળા આવી ગયા.
ગ્લુ નાખી દે, ગ્લુ નાખી દે એ બાજુ
હું માથે ચડી ગયો છું.
ઓલામાં છે.
એ ગેરેજમાં ગયો.
તો ભાઈ બનાવ્યા છે ને ટુ વ્હીલ પડી રેડી.
ટુ વ્હીલ પડી વૈયા ને હેઠે ભાગી જવી.
બે ડેમેજ છે, બે ડેમેજ છે. એક ગયો, એક ગયો.
નોક છે, ભડકો કરી.
ભડકો નાખ્યો મેં. એક બંદો ગેરેજમાં નીકળ્યો,
ગેરેજમાં શેક બહાર છે,
બહાર નીકળે છે ને તૈયાર ઊભો છો.
ક્યાં ઊભો ટીક તો આ પાયો. એ રિવે કરવા છે, શોપે શોપે નો જાય, ધ્યાન રાખજે.
સોપે તૈયાર ઊભો છે. ક્યાં ગયો?
એક ગોળીનો
એટલે મને મારે બોલી.
ટોપ લઈને પેલા ઈંટવાનો આવે. સોથાને ખબર તો છે નહીં આમાં સોદો ભાઈ તે ગાડી.
એ ગાડી ક્યાં, ગાડી ક્યાં?
હા અહીંયા રે તું બિંદાસ રે ને ભાઈ, ચીલ કરાવી ચીકી મીકી કરી નાખવાનું છે. બે
પકડ પકડ જલ્દી પકડ. ઝોન સારું લાગે છે.
ઝોન હું એની મિની ગેણ કાપતો તો મેડિકિટ મારે રાખજે એટલે બુયા જ છે આપણી. આ હવેલીમાં ઝોન છે
આ નથી, આવા દે.
છે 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 બે ઉતર ઉતર નથી ઝોન બે પાછો.
ક્યાં છે?
મેં કીધું એટલે આ એક તો ઝોન નવો આવ્યો શોધીને ખબર જ નહીં પડતી ક્યાંય ક્યાં રહેવું ક્યાં નથી રહેવું ખબર જ નહીં પડતી.
કઈ રીતનો ઝોન છે
કેમ લાગે ફેક્ટરી બંધ હશે?
કાંઈ કહેવાય નહીં ભાઈ, લગભગ તો ન
બાધી લેવી તો ઘડી
ના બોલ.
લાગે કોઈ શોધીનો. તું કઈ મારા ઉતરે લોડા પૂછીને વગેરે.
ગમે.
હવે તારી મશીન હાંડ ખોટું બોલે છો.
Thank you. જો બંદો ડાબી બાજુ, ડાબી બાજુ
બંધો બંધો મને સુધડીઓ મારા લે ઉતરતો તું ઉતરો કામ
ટાવરમાં છે, ટાવરમાં છે. અરે યાર બહુ કરી છે. માથે છે, ટાવરની માથે. તો હું કોણ છું?
ઉભો રહી ઉતરતો નથી ને?
ઓલો બોમ્બ નાખી દે ઓલા. ના ના, બોમ્બ બોમ્બ નાખી દે, બોમ્બ નાખી દે.
મેડી મારી લો દે પરેશ મારું રેકડી. મેડી તો મારી લો દે પરેશ મારું.
લાલ એમ
હાલ તૈયાર રહી
ગયો. કિલ લઈ ગયો, કિલ લઈ ગયો બોલ મારો.
આ તો ઉતરો કો આ કો બીજો છે, આ કો બીજો તો ટાવરમાં કો બીજો છે.
ગયો ગયો. હજી છે ટાવરમાં.
હા ગાડી ક્યાં ગઈ? ગાડી સળગી ગઈ. આ ટાવર દેવો પડશે
આ એટલે ક્યાં ગયો?
તો મરી ગયો.
કિલ લઈ ગયો મારો. હે
ગાડી પડી આગળ ભાઈ કઈ છે એ બાજા બંદા બધા અહીંયા દે દે
રોજ એક્સ પડી ગયો.
નોક છે બીજો આવે રીવે કરે.
એને રિવાઈવ કરી દેવો રે પણ કર લઈ.
હા ભાઈ એને એ જીવ થી રે વાલો મારો ભાઈ રે ભાઈ રે.
જ્યાં લગી મારા હાથમાં સ્કાર છે ને ભાઈ,
મરી જા ભાઈ ની યાર કેની યાર એમલી.
એ ગોળી જો હે મને યાર એમાં.
હવે આ વખતે જો ને ભાઈ મને જડીક રમત ન કરતો.
અરે તું જો ખાલી.
એલ શેપ બાજુ છે
આ જોરિયો બંદો ઉતરી જાવ.
હા ક્યાં છે?
એલ છે પે હેઠે
રેને ઘડી માર ખતમ લે ખતમ લે.
ગયો ગયો.
એક જ વચ્ચે
હજી કોકને મારતો હતો. જો ઘરની અંદર ગયો. માથે વ્યૂ જાવ.
ગા ખતમ છે. ટીમ વાઇપ છે. સિંગલ હોય જાઓ.
છેલ્લો છે.
બે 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 ભાઈ બના ગાડી બે ને એને તમ તારે આપણે ટીકથી મારવાનો છે. હવે બુયા કરવાની ગમે એ થાય, હવે બુયા ને જ જવા દેવાની એવું છે.
હવે તો યાર, હવે તો એક કામ કર, ઝોનમાં આવ્યો જા. હા હા,
બે લાલી વાળા હવે એને ગોતવાનો છે ખાલી લોડાને. હવે રિવાય તો કઈ કરી એકવાનો છે એને શોધ મારી ગયા.
ઈ હેઠે જ છે ભાઈ. લગભગ 90% એલ શેપ. હા,
એલ શેપ બાજુ તો લગભગ હોય શકે.
આ જો એલ શેપમાં જ છે.
ભાઈ બને કે નહીં ગોળી ફોડે છે તારા બાપને ભડવા કાંઈ નહીં ઉખડે દેતી એમ કે.
મસ્ત ચીકી મીકી કરી મારવાનો તને. એલ શેપ છે ને.
હા, હેઠે છે. જા તું જા. એવું
અરે અરે, એન્ટર થવાઈ ગયું સુધી. ઘડીક રે, ઘડીક રે, રેવા દે, રેવા દે ભાઈબંધ, ને જવાનું નથી. એની પરફેક્ટ લોકેશન જેને ખબર સ્કેનર નાખતો એક હોય તો બોમ્બ બગાડીને ભાઈબંધ એને આવવા દે થોડોક.
ક્યાં નથી દેખાય તો મેં કીધું.
અચાનક ક્યાંક બીજે થઈ જાય ને શોધીને ઢાળ ઉતરી ગયો છે ને તો લેવા જાવ બે. આ ઉતરો ગયો.
હે
જબરદસ્ત ચકાચક ગાઈસ, કબરા ચીરી નાખ્યો છે.
કેમ
ઘણા દી પછી ગાઈસ ચકાચક ગેમ પ્લે દેખાડ્યો છે. બહુ મસ્ત ભૂજા કરી છે. 8 2 8 ઈ બે અઠ્ઠી.
કેમ પણ કેમ પણ?
જબરદસ્ત ગેમ પ્લે નું પારદર્શન થઈ ગયું છે ગાઈસ. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર ઢીલે.